સાઉથનો પોપ્યુલર એક્ટર વિજય દેવરાકોંડા હવે આખી દુનિયામાં ફેમસ છે. દરેક વ્યક્તિ તેની એક્ટિંગના વખાણ કરે છે. હવે તેનું બૉલીવુડ ડેબ્યુ પણ થયું છે. વિજય દેવરાકોંડાને ઇન્ડસ્ટ્રીઝમાં ખરી હાઈપ ત્યારે મળી જ્યારે તે ફિલ્મ અર્જુન રેડ્ડીમાં જોવા મળ્યો હતો. આ ફિલ્મમાં તેમનો અભિનય એટલો જબરદસ્ત હતો કે અભિનેતાને તેમની ભૂમિકા માટે શ્રેષ્ઠ અભિનેતાનો ફિલ્મફેર એવોર્ડ પણ મળ્યો. જે બાદ હવે અભિનેતાએ તાજેતરમાં જ ખુલાસો કર્યો છે કે તેણે વર્ષ બે હજાર સત્તરમાં મળેલા આ એવોર્ડની હરાજી કરી હતી. આ એવોર્ડ તેને તેલુગુ ફિલ્મ અર્જુન રેડ્ડી માટે મળ્યો હતો. એક ઇન્ટરવ્યુમાં આ અંગે ખુલાસો કરતા જણાવ્યું હતું કે તેને અચાનક પૈસાની એટલી જરૂર કેમ પડી કે તેણે પોતાની મહેનતનું ફળ વેચવું પડ્યું. આ એવોર્ડની હરાજી બાદ તેને પચીસ લાખ રૂપિયા મળ્યા હતા. તેણે આ પૈસા વર્ષ બે હજાર અઢારમાં સીએમ રિલીફ ફંડમાં આપ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.